સલ્ફર અનુમાપનમાં કાર્બનિક સંયોજનના 0.471 ગ્રામ એ બેરિયમ સલ્ફેટના 1.4439 ગ્રામ આપે છે, તો સંયોજનમાં સલ્ફરના ટકા કેટલા છે એ આપણે શોધવાનું છે. તો આપણને અહીંયા જે 0.471 ગ્રામ બે barium sulphate મળે છે તે અવક્ષેપ મળે છે. હવે બેરિયમ સલ્ફેટના અવક્ષેપ ક્યારે મળશે? તો કે જ્યારે આપણે દ્રાવણની અંદર બેરિયમ ક્લોરાઇડ ઉમેરશું અને બેરિયમ ક્લોરાઇડ ઉમેરતા આપણને બેરિયમ સલ્ફેટના અવક્ષેપ મળે છે, એના ગ્રામ કીધા છે. મતલબ આપણી પાસે જે કાર્બનિક સંયોજન છે, કાર્બનિક સંયોજન એમાંથી આપણને મળશે BaSO4 એના અવક્ષેપ. તો કાર્બનિક સંયોજન કેટલું છે? તો કાર્બનિક સંયોજન છે 0.471 ગ્રામ અને barium sulphate કેટલું મળે છે? તો કે 1.4439 ગ્રામ. ઓકે, તો આ રીતે આપણને મળે છે. હવે આપણે ત્રિરાશિ મૂકીએ એક મોલ માટે. તો એક મોલ માટે જ્યારે આપણે ત્રિરાશિ મૂકશું કે એક મોલ BaSO4 માટે એનો અણુભાર કેટલો થશે? તો કે બેરિયમ છે એનો અણુભાર હોય છે 137 યુનિટ. ત્યારબાદ સલ્ફર છે BAS, તો સલ્ફરનો અણુભાર આપણે જાણીએ છીએ કે 32 યુનિટ હોય છે. ત્યાર પછી ઓક્સિજન છે, તો ઓક્સિજન ટોટલ 4 છે BaSO4, તો 16 4 64 યુનિટ. તો ત્રણેયનો આપણે ટોટલ કરીએ તો ટોટલ મળશે આપણને 233 ગ્રામ પ્રતિ મોલ. ઓકે, એટલે કે 233 યુનિટ મળશે. હવે આપણે ત્રિરાશિ મૂકીએ કે એક મોલ એટલે કે 233 ગ્રામ BaSO4, 233 ગ્રામ BaSO4 હોય ત્યારે આપણને સલ્ફર એની અંદર કેટલો રહેલો હોય છે? તો કે સલ્ફર તો એક જ હોય છે, એટલે કે 32 ગ્રામ હોય છે. 233 ગ્રામ BaSO4 ની અંદર સલ્ફરના ગ્રામ કેટલા રહેલા છે? તો કે 32 ગ્રામ સલ્ફર રહેલો છે. તો રકમમાં આપણને આપેલું છે કે 1.4439 ગ્રામ હોય, 1.4439 ગ્રામ BaSO4 હોય ત્યારે આપણને એમાંથી સલ્ફર કેટલું મળશે? ઓકે, તો ક્રોસ ગુણાકાર કરીએ.
1.4439 ઇન્ટુ 32 છેદમાં 233. તો આપણને જવાબ મળશે અહીંયા 0.1983 ગ્રામ, 0.1983 ગ્રામ. આ શું મળે છે મિત્રો? આપણને સલ્ફર મળે છે. તો આ સલ્ફર મળે છે. હવે આપણે ફક્ત શોધવાનું બાકી રહ્યું છે સલ્ફરની ટકાવારી. તો કોઈ પણ તત્વની આપણે ટકાવારી શોધવી હોય, કોઈ પણ તત્વની આપણે ટકાવારી શોધવી હોય તો એ તત્વનું દળ છે એ અંશમાં અને આખા સંયોજનનું દળ છે એ છેદમાં અને 100 વડે ગુણાકાર કરશું એટલે આપણને સલ્ફરની ટકાવારી મળશે. તો percentage of sulphur is equal to સલ્ફરના ગ્રામ સલ્ફરનું દળ, સૂત્ર લખીએ છીએ અહીંયા, સલ્ફરનું દળ છેદમાં સંયોજનનું દળ અને ગુણ્યા 100 કરશું એટલે આપણને સલ્ફરની ટકાવારી મળશે. તો percentage of sulphur is equal to સલ્ફરનું દળ આપણને કેટલું મળ્યું છે? 0.1983 ગ્રામ, 0.1983 છેદમાં સંયોજનનું દળ એ આપણને રકમમાં આપેલું છે જે 0.471 ગ્રામ છે, 0.471 અને ગુણ્યા 100 એટલે આપણને આપણો ફાઇનલ આન્સર મળી જશે 42%.